રામ રામ, કેમ છો બધા મજામાં? અટાણે 3:30 જેવો સમય થઈ ગયો. નીંદર કરે અને પાછા હુતાઈ ધંધા પર લાગી જઈએ. મોટર હાલતી છે ઘઉંમાં, અચ્છા સુધી પીવરાવવાનું છે, પાણી ચાલુ છે તો પાણી ઘાલે લઈએ. ઝીણા મોટા કામ હાલે. ઠંડી વહી ગઈ આજ, એ જો ન આવે તો ઘઉં તો પીવરાય, પણ ઉપર ઉપર બે પાણી મારી જાય તો નીંગલ પડ્યો તે લોહી ઠાવકા આવે છે, નકર લીલે નાકે જ પાણી છે. આપણા ધાણા રાયુના છોડવા આવી ગયા છે, હા પીરકાઈ ગયા. જો આ છે આપણા ધાણા. ઓમ તો વિડીયામાં કોઈને દેખાય તો ન વિશ્વાસ આવે. જો એવડે એવડા થઈ ગયા આ ધાણા. અને અમારે કડથી હું અમારી સાથી સાથી આવે કે આ ધાણા ચાર ગયા બધા. એટલે હું ટાણે પાણી વાળા સક્કર લગાવવા આવ્યો, એટલે હાલ ધાણા જોઈએ જોઈએ કેવા છે. તો આપણા ધાણા છે અને આ જ્યાં પાછળના ધાણા છે ને એ બધા પાછળ આવતા 100 7 દી 8 દી અને આ 8 દી આગતરા છે. પણ એ વટાણે કોઈની કંઈ ખબર પડે એ નથી કે કયા ધાણા કી છે એ. અને આમાં એક જ વાર ફાંગનાશક દવા છાંટી, ટૂંકમાં ફૂંગી ન આવે, પણ એ ટાઈમમાં કંઈ ગિરાય નથી અને કંઈ થાય નથી અને કંઈ આવી છે એની રહી થારી છે, એટલે વાંધો નથી, ભગવાન દયા છે. તો હું કોકની કહીએ કે ધાણા તો કોઈ માને નહીં. જો આમ છોડવો એક ઉપાડા આ ધાણા આપણા એવી એવડા હે ધાણા. જો ભાવ હરખા રહી જાય તો વારે ખેડૂત ન્યાલ કરી દઈએ ધાણાના. બાકી ધાણામાં કંઈ ઘટતું નથી. બાકી આપણી ખેડૂતની મહેનત કરવાની છે, દેવું ન દેવું ભગવાનના હાથની વાત છે, કેટલું દેવું કેણી કામ દેવું એ બધું. આ છે આપણા ધાણા.
છે પડા. ઘઉંમાં પાણી ચાલુ હોય ને એવું ઘઉં પીએ જાય ને પછી આમાં આપણે વારવાનું છે. આ જો આપણે મકાઈ સફેદ હે ઉગે ગઈ. આ ઓલી કંધારી ટમેટી હતી, ટમેટી એવી થઈ ગઈ એવું છે. અને હવે ઘેરથી ફોન આવી ગયો કે સા પીએ જાવ, તો સા પીતો આવા. હાલો, તમારે બધાને પીવો હોય તો આપણે સાનો જલસો મારે આવી. 3 વાગ્યાની મોટર હાલતી કરી દીધી ને થઈ ગયા શિયાર. એવું ફોન આવ્યો કે સા પીએ જાવ. ક્યારા છે ઘઉંના મોટા, તો હાલો સા પીતા આવીએ. વાગે ગયા તા 6 વાગે ગયા અને વાદળા બહુ થઈ ગયા આઈટમના. તો સૂર્યનારાયણના લાસ્ટ દર્શન જો થાય. આવો કંઈક નજારો છે અમારા જંગલનો. આ છે બરડા ડુંગર. તો જાણતા જે 6 જ વાગ્યા, પણ કાતરો કે ને કાતરો વાદળા થઈ ગયા બહુ જ. જો આ ધોરિયો દેખાય ને સુધી પીવરાવવાનું છે આપણે. અને આ સુધી પીએ ગયું. સૂર્યનારાયણ આથમવાની તૈયારીમાં છે. અને આ પીરા ફૂલ વીકડા રાયડ્યો છે, એ આફળ આવી ગયો.